હિન્ડનબર્ગના રિપોર્ટની બજાર પર પણ અસર જોવા મળી. ભારતીય શેર બજાર ઘટાડા સાથે ખુલ્યું. સેન્સેક્સમાં 246.38ના કડાકા સાથે ખુલ્યો, તો નિફ્ટીમાં પણ 75.25 પોઈન્ટનો કડાકો થયો છે. હિન્ડનબર્ગનો રિપોર્ટ આવ્યો, સેબી પર આક્ષેપો થયેલા છે. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જયદેવ ચુડાસમા જોડાયેલા છે. જયદેવભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. હિન્ડનબર્ગના રિપોર્ટ, સેબી પર આરોપો હતા, જેની અસર શેર બજાર પર પણ જોવા મળી રહી છે.
બિલકુલ, હિંડનબર્ગના રિપોર્ટ પછી એવું અપેક્ષિત જ હતું કે ભારતીય શેરબજારમાં એક નાની મોટી અસર ચોક્કસ જોવા મળશે અને આજે વહેલી સવારે બજાર જ્યારે ખુલ્યું ત્યારે નિફ્ટી અને સેન્સેક્સ અડધા ટકાના ઘટાડા સાથે ટ્રેડ કરી રહ્યા છે. અને ખાસ કરીને થોડીક વધારે જો અસર જોવા મળતી હોય તો અદાણી સમૂહના જે સ્ટોક છે તેમાં 1.5 ટકાથી લઈ અને 5% સુધીનો ઘટાડો અદાણી સમૂહના સ્ટોકમાં જોવા મળી રહ્યો છે. અધરવાઇઝ જોવા જઈએ તો ભારતીય શેરબજારમાં એટલું બધું કોઈ પેનિક સેલિંગ જોવા નથી મળતું અને હિંડનબર્ગના રિપોર્ટથી જે ડેમેજ થવાની લોકોને અપેક્ષા હતી તેનાથી ઓછું ડેમેજ ભારતીય શેરબજારમાં આજે જોવા મળ્યું છે.
જી જયદેવભાઈ, જોડાવા બદલ આભાર આપનો. વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. American short seller firm Hindenburg શનિવારે પોતાનો રિપોર્ટ જાહેર કર્યા બાદ ફરી એકવાર માર્કેટ રેગ્યુલેટર સેબીના ચેરપર્સન માધબી પુરી બુચ સામે નવા પ્રહાર કર્યા. માધબી પુરી બુચ દ્વારા પોતાની સામે લાગેલા આરોપો પર ખુલાસો કરાયા બાદ હવે હિન્ડનબર્ગ નવી પોસ્ટમાં કહ્યું છે કે બુચના જવાબથી હવે જાહેર થઈ ગયું કે બર્મુડા, મોરેશિયસના એક અસ્પષ્ટ ફંડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં સેબી ચીફના રોકાણની તથા વિનોદ અદાણી દ્વારા કથિત રૂપે કરાયેલા ગોટાળાના પૈસાની પણ પુષ્ટિ થાય છે. જો કે હિન્ડનબર્ગ દ્વારા લગાવાયેલા સનસનાટી મચાવતા આરોપો વિશે સેબીના ચેરપર્સને પણ જવાબ આપ્યો. તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું કે મારી સામે લગાવેલા તમામ આરોપો પાયા વિહોણા છે અને મને બદનામ કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. દુર્ભાગ્યપૂર્ણ છે કે જે હિન્ડનબર્ગ રિસર્ચ સામે સેબીએ કાર્યવાહી કરી છે અને કારણદર્શક નોટિસ મોકલી છે, તેણે એના જ જવાબમાં અમારા ચરિત્રને બગાડવાનો પ્રયાસ કર્યો.